ડીસા તાલુકાના કંસારી ગામે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા બહુ સરસ મજાનું બ્લડ કેમ્પનું આયોજન રાખવામાં આવ્યું છે. એમાં હજારો સંખ્યામાં જે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સમાજના ઠાકોર સમાજના જે યુવાનો જોડાણા છે અને જે સેવાભાવી કામ કરી રહ્યા છે. અને સાથે સાથે તમે અહીંયા દર્શક મિત્રો જોઈ શકો છો, જે મેડિકલનો પૂરો સ્ટાફ પણ સાથે રાખવામાં આવ્યો છે. અને જે આગળ તમે દર્શક મિત્રો જોઈ શકો છો.
દર્શક મિત્રો, આ સેવા કાર્યક્રમમાં સમાજના અનેક યુવાનો, આગેવાનોએ ભાગ લીધો હતો. શિબિર દરમિયાન મોટી સંખ્યામાં રક્તદાન થયું હતું અને માનવ સેવા માટે સમાજના યુવાનોમાં ઉમંગ જોવા મળ્યો હતો. ઠાકોર સેનાના પ્રમુખ એવા બચુજી ઠાકોરે જણાવ્યું હતું કે રક્તદાન એ મહાદાન છે. સમાજના દરેક યુવાનોએ આ સેવા કાર્યક્રમમાં જોડાવવું જોઈએ, જેથી જરૂરિયાતમંદોને મદદ મળી શકે.
નમસ્કાર દર્શક મિત્રો, જે બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના કંસારી ગામે જે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા જે બ્લડ સેવા કેમ્પનું આયોજન રાખવામાં આવ્યું છે, તો આપણી સાથે જે છે ઠાકોર સમાજના જે પ્રમુખ છે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સમાજના બચુજી ઠાકોર, તો એ આપણે જણાવશે કે જે સેવા કેમ્પનું આયોજન રાખ્યું છે એનો ઉદ્દેશ.
આજે કંસારી ખાતે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના અને શ્રી સદારામ શૈક્ષણિક અ, સંકુલ અ, ડીસા તરફથી બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બસો કરતા વધારે બ્લડ ડોનેશન કેમ્પમાં બોટલ એકત્રિત કરવામાં આવી છે. સાથે અ, ડીસા ઠાકોર સેના દ્વારા સમથિંગ દસ વર્ષની અંદર એક હજાર કરતા બોટલનું દાન કરવામાં આવ્યું છે, એટલે આ બહુ અમને ગર્વની વાત છે. સાથે અમારા તમામ યુવાનો અને ઠાકોર સમાજના આગેવાનોનો પણ અહીંયા આજના સમયે ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ. અને સતત ઠાકોર સેનાના કાર્યકર્તાઓ સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે. એ પૂર્ણ પૂર્ણ અનારત હોય કે પછી બ્લડ સેવા હોય કે કોઈ પણ કાર્ય હોય, જેમાં ખૂબ મોટી સંખ્યામાં યુવાઓ જોડાતા હોય છે. એટલે આજ સમય આ આ આજના સમયે અમારા પ્રદેશ પ્રમુખ ભાઈ શ્રી અલ્પેશજી ઠાકોરને પણ યાદ કરીએ કે આખા ગુજરાતમાં આ રીતે સેવાકીય પ્રવૃત્તિ ચાલે છે, શૈક્ષણિક પ્રવૃત્તિ ચાલે છે, ઘણા બધા અ, કાર્યક્રમો ચાલે છે. એટલે અ, અલ્પેશભાઈનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છે અને ડીસા ઠાકોર સેનાનો પણ અહીંયા ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
અંદાજે બચુજી, આમ કેટલા કીધું સેવા કેમ્પમાં જે બ્લડ ડોનેશન કરવામાં આવ્યું છે?
અંદાજિત તો આખા ગુજરાતમાં તો લગભગ પાંચ હજાર કરતા વધારે બોટલો દાન કરવામાં આવી છે, ત્યારે એકલા ડીસામાં અહીંયા એક હજાર કરતા વધારે બોટલ અમે આપી છે.
તો જે આપણે જે આ બ્લડ કીધું ડોન કરવામાં આવે છે, જે ડોનેશન, એ કીધું આગળ જે જે વ્યક્તિઓ એને કીધું ફ્રીમાં આપવામાં આવે છે અમે?
હા, અમે બ્લડ દાન જે દાતા બને છે એ ફ્રીમાં જ આપવામાં આવે છે. જ્યાં લેબોરેટરીની અંદર જે લેબોરેટરી ચાર્જ હોય છે, લેબોરેટરી ચાર્જ ચૂકવવામાં આવે છે. બાકી તો બ્લડ ફ્રીમાં જ આપવામાં આવે છે. કોઈ ગરીબ પરિસ્થિતિમાં, જેની પાસે કોઈ પરિસ્થિતિ એકદમ વીક છે, હાલત એકદમ ગરીબ છે, તો એને ફ્રી ઓફ પણ આપીએ છીએ. બાકી લેબોરેટરી ચાર્જમાં લેબોરેટરીના ભાઈઓ આપતા હોય છે, જે લેબોરેટરી ચાર્જ સમથિંગ સાતસો આઠસો રૂપિયા હોતો હોય છે.
અને બચુજી, હજી આપણે જે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સમાજ તરફથી હજુ એમ નવી નવી અમુક કાર્ય કરવામાં આવે છે, પણ હજુ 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 કીધું આપણે સમાજમાં હજુ શિક્ષણ ઓછું છે અને હજી કીધું વ્યસનનું છે, એના વિશે સંદેશ આપો.
અ, સતત ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના વ્યસન મુક્તિના કાર્યક્રમો કરે છે. વ્યસન મુક્તિથી ઘણા બધા યુવાનો વ્યસન મુક્ત થયા છે અને એ પ્રવૃત્તિ પણ ચાલુ છે વ્યસન મુક્તિની અને એ સતત ચાલુ રહેશે. સાથે શિક્ષણની વાત કરીએ તો હજારો અ, અહીંયા લાઇબ્રેરીના, માનો કે લાઇબ્રેરીના માધ્યમથી પણ અમે એ વિદ્યાર્થીઓને સેવા પૂરી પાડીએ છીએ. સાથે અલગ અલગ ટ્યુશન ક્લાસિક છે એ પણ અમે ચાલુ કર્યા છે. સાથે આવનાર સમયમાં પણ એક સામાજિક શૈક્ષણિક ઊભું થાય, તમામ સમાજ આપણા આખો ઠાકોર સમાજ સાથે લઈ અને સામાજિક શૈક્ષણિક સંકુલ પણ એક ઊભું કરવાના છીએ. એટલે આપ સૌને એમાં પણ જોડાવા અમે આવકારીએ છીએ. સાથે શિક્ષણની પ્રવૃત્તિમાં ઘણો બધો વધારો થયો છે. ક્યાંક ક્યાંક માનો કે બોર્ડરના ગામડામાં ક્યાંક ઓછું છે, ત્યાં પણ અમે મહેનત કરવા માટે તૈયાર છીએ.
ખૂબ ખૂબ તમારો બચુજી આભાર. તો દર્શક મિત્રો, આ હતા ગુજરાત ક્ષત્રિય ઠાકોર સમાજના જે ડીસા તાલુકાના પ્રમુખ. તો આપણને બહુ સરસ મજાની વાત કરી અને તમે પણ ગમે ત્યાં જે કોઈ બી સમાજનું સેવાનું કામ હોય તો જરૂરથી કરજો. Uttam Hindusthan News, Banaskantha.
આજે કંસારી મુકામે જે બ્લડ કેમ્પ યોજાયો છે તે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના, એટલે કે જ્યારથી આ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાની સ્થાપના થઈ, સંગઠન બન્યું છે, ત્યારથી સામાજિક ઘણા બધા કાર્યોમાં ઘણા બધા કામ કરતું હોય છે આ સંગઠન. અને દરેક સંગઠનના કર્મઠ યોદ્ધાઓ કે જે સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલું સંગઠન છે. અને આજ કંસારી મુકામે અવારનવાર રોજ બ્લડ ઘણા બધા થતા જ હોય છે, પણ આજ કંસારી મુકામે, કારણ કે ડીસા તાલુકાના કંસારી મુકામે જે બ્લડ કેમ્પ યોજાયો છે તે ડીસા તાલુકો, ધાનેરા તાલુકાના પેશન્ટો, લાખણી તાલુકાના અને દાંતીવાડા તાલુકાના પેશન્ટ ડીસાની અંદર અવર જવર વધારે થતી હોય છે અને બ્લડની જરૂર વધારે પડતી હોય છે. એ માટે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના આયોજિત આ લગભગ આઠમી કે નવમી વાર બ્લડ કેમ્પ હશે. એટલે આવા બ્લડ કેમ્પ યોજાય છે અને એક સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલું સંગઠન છે અને તમામે તમામ કાર્યકર્તા, સૈનિકો, હોદ્દેદારો છે હાજરી આપી, સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો આપી અને સાથ અને સમર્થન આપતા હોય છે અને આવી રીતે સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલા હંમેશા રહે છે, રહેશે એવી નમ્ર વિનંતી કરવામાં આવે છે.
આપણે અંદાજે કીધું કેટલા યુવાનો જે રક્તદાન આપ કરતા હશે સેવા ભાવિ?
લગભગ ગણવાનું કે મારા અંદાજ પ્રમાણે કોઈ પણ એક ઘરમાંથી દરેક વ્યક્તિ બબે કે ત્રણ ત્રણ વાર જે પરિવારમાં હોય છે એવા દરેક એક પરિવારમાંથી એક બે એક બે તો ફરજિયાત બ્લડ ડોનેટ કરવા આવે જ છે.
જે આ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સમાજ તરફથી એટલે દર મહિને ઉજવવામાં આવે છે કે પછી એનો સમયગાળો કે?
આનો સમયગાળો જ્યાં સુધી ધારો કે આ બ્લડ કેમ્પ કર્યો છે, હવે આ બ્લડ કેમ્પની અંદર જેટલી બોટલ થશે, જે પણ ડોનેટ થશે, અને જ્યારે પણ બ્લડ બેંક વાળા અમે જે બનાસ છે, સંકલ્પ છે, આ શ્રવણજી અમારા છે, જે બનાસ છે એમને ડીલિંગ બધું એમને જ આપેલું હોય છે બ્લડ માટેનું. પછી શ્રવણજી કહેશે કાર્યકર્તાઓને, હોદ્દેદારોને બધાને એક મિટિંગ બોલાવીને કહેશે કે આપણે હવે બ્લડની અછત થઈ છે, બ્લડ જે આપણું જે સંગઠિત થયું હતું એ બ્લડ બધું વિતરણ થઈ ચૂક્યું છે, એટલે નવેસરથી હવે આપણે બ્લડ કેમ્પની ખૂબ જરૂર છે. એ રીતે અમારા બધા સામાજિક આગેવાનો સાથે મિટિંગ થાય છે. મિટિંગ કરી અને પછી બ્લડનું ડોનેશન કેમ્પ માટેનું આયોજન નક્કી કરવામાં આવે છે. જગ્યા અને સ્થળ પછી આગેવાન જે જગ્યા નક્કી કરે ત્યાં બ્લડ કેમ્પ કરવામાં આવે છે. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના એક સેવાકીય પ્રવૃત્તિ છે અને એમાં કોઈ સમાજ એક સમાજ માટે આ ફરજિયાત નથી. આમાં જે પણ જરૂરિયાતમંદ હોય, કોઈ પણ સમાજ, કોઈ જ્ઞાતિ જાતિ જોવામાં આવતું નથી. જેને પણ જરૂરિયાત લાગે અને કે આ એમને જરૂરિયાત છે, એમને કોઈ પણ શુલ્ક લીધા વિના નિઃશુલ્ક એમને બ્લડ ડોનેટ પૂરું કરવામાં આવે છે. ચાહે પછી ગુજરાતના હોય, રાજસ્થાનના હોય કે ગમે તે કોઈ રાજ્યના હોય કે ગામના હોય કે કોઈ પણ જિલ્લાના, તાલુકાના હોય, પેશન્ટ હોય તો એમને નિઃશુલ્ક બ્લડ ડોનેટ કરવામાં આવે છે.
Thank you, તમારો ખૂબ ખૂબ આભાર. શું તમારું નામ?
જીતેન્દ્રસિંહ ઠાકોર. જય માતાજી.
ઠાકોર સમાજ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ડીસા તાલુકાના ઠાકોર સેનાના પ્રમુખ બચુજી ઠાકોરની અધ્યક્ષતામાં કરવામાં આવ્યું હતું.
ટીમ પણ અંદર જોડાઈ જાય. ડીસા ઠાકોર સેના ટીમ
કાર્યક્રમમાં ઠાકોર સમાજના આગેવાન એવા શ્રી લેખજીભાઈ ઠાકોર હાજર રહ્યા હતા અને એમની સાથે શ્રી સંજયસિંહ પણ હાજર રહ્યા હતા.
ભાઈ, તમે બેન ખુરશી પાછી રાખી દો.
તેમજ ઠાકોર સમાજના અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને યુવાનો સાથે સાથે અનેક યુવાનોએ રક્તદાન કર્યું હતું. સમાજના યુવાનોમાં રક્તદાન પ્રત્યે ઉત્સાહ અને જાગૃતિ જોવા મળી હતી.
ભાઈ, ઠાકોર સેનાની કમિટી ટીમ આવી જાય.
આ પ્રસંગે પ્રમુખ બચુજી ઠાકોરે જણાવ્યું હતું કે રક્તદાન એ મહાદાન છે. કોઈના જીવનને બચાવવાનો સૌથી ઉત્તમ માર્ગ છે. સમાજ સેવા એ જ સાચો ધર્મ છે. કાર્યક્રમમાં ગ્રામજનો તથા યુવાનો ઉત્સાહજનક સહયોગ મળ્યો હતો. અંતે ઉપસ્થિત મહાનુભાવોને સન્માનિત કરી કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો. સમાજ સેવા એ માનવતાનું સ્વચ્છ સ્વરૂપ છે. જે જીવન માટે આપે છે તે કદી ખાલી હાથ નથી રહેતું. રક્તદાન કરવું એટલે જીવનને નવી દિશા આપવી. Uttam Hindusthan News, Banaskantha.